પાલનપુરના ચડોતર ગામે ઠાકોર સમાજના સમૂહ લગ્ન યોજાયા. નવ દંપતીઓને ગેનીબેન ઠાકોરે કરી વિનંતી, જ્યાં સુધી સ્વનિર્ભર ન થાઓ ત્યાં સુધી પારણું ન બાંધો. ગેનીબેને જણાવ્યું કે પરીક્ષાઓ આપવાની હોય ત્યાં સુધી પારણું ન બાંધો, ધંધા રોજગાર સેટ થાય ત્યાં સુધી પારણું ન બાંધવા વિનંતી કરી હતી ગેનીબેને.
સમાજમાં ખર્ચા ઓછા થાય, સમાજ સંગઠિત થાય અને સમય સાથે તાલ મિલાવવાનો હોય, સમયનો પણ ઘણો બધો બચાવ થાય. ત્યારે હું તમામ નવદંપતીને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ સાથે એમની પાસે આશા રાખું, અપેક્ષા રાખું કે જ્યાં સુધી પોતે સ્વનિર્ભર ના થાય ત્યાં સુધી તમામ પ્રકારની પરીક્ષાઓ આપવાની હોય, ધંધા રોજગાર સેટ કરવાના હોય, એ તમામ આયોજન પૂર્વક કરી અને પછી એ પોતે કાયમી રેગ્યુલર જિંદગી અને એમને ત્યાં જ્યાં સુધી સ્વનિર્ભર ના થાય ત્યાં સુધી પાર.